સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, વાત કરીએ ગુજરાત સરકારના વર્ષ જે 2025-26નું પૂર્ણ કદનું બજેટ જે હતું એ ગુજરાત વિધાનસભામાં રજૂ થયું છે. તો હવે એ બજેટને લઈને નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જે બજેટ હતું એને લઈને જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી એમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવ્યો નથી. તો ગુજરાત રાજ્યના 53,000 કરતાં પણ વધારે આંગણવાડી કેન્દ્રોનું સંચાલન કરતા 14 લાખ કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર બહેનો તેમજ મિની આંગણવાડી કાર્યકર બહેનો માટે જે દિવસ હતો એ પ્રમાણે મિત્રો જે પોલિસી તૈયાર કરેલી હતી, તો કે આગામી 6 મહિનામાં હાઈકોર્ટ સરકાર હતો તે 30 એપ્રિલ સુધીમાં જવાબ રજૂ કરવાના હતા, પરંતુ હજુ સુધી એમાં કોઈ પણ પ્રકારનો જવાબ આવ્યો નથી. અને જે આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનોની જે માંગણી હતી એ હજુ સુધી પૂરી થઈ નથી. તો મિત્રો, હવે વાત કરીએ તો કે જે આ અમદાવાદ ખાતે 18 કરતાં વધારે જિલ્લાઓની જે આશા વર્કર બહેનો છે કે આંગણવાડી બહેનો છે, જેઓનું સંખ્યાબળ 10,000 કરતાં પણ વધારે હતું, તેઓ અમદાવાદ ખાતે એકઠા થયા હતા અને એક રેલીનું આયોજન કર્યું હતું, જેમાં અમદાવાદ ખાતે નીકળવામાં આવેલી જે કલેક્ટર કચેરીથી લઈને ધરણીધર સુધી અને ત્યારબાદ મિત્રો જૈન દેરાસર સુધી એક રેલી નીકળી હતી અને જે કર્મચારીઓ છે તેમણે 20 જેટલી પડતર માંગણીઓનો સમાવેશ આ બજેટમાં રજૂ કર્યો હતો, પરંતુ તેને લઈને હજુ સુધી કોઈ પણ સમાજ લઈને હજુ સુધી બજેટમાં કોઈ પણ પ્રકારનો વધારો કરવામાં આવ્યો ન હતો. તો મિત્રો, હવે વાત કરીએ તો કે એક વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો છતાં પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની અપડેટ આવી નથી. તો મિત્રો, દર વર્ષે આ જે માંગણીઓ છે એ સરકારને સ્વીકારવા માટે અપાય છે, પરંતુ એમાં કંઈક ને કંઈક સુધારો વધારો કરાય એવી આશા રખાય છે. પરંતુ હમણાં હાલ જ હાઈકોર્ટના ચુકાદાને ધ્યાનમાં લઈને એવી માંગણી કરવામાં આવી છે કે ગુજરાત રાજ્ય સરકારના વર્ગ 3 અને વર્ગ 4 પ્રમાણે કર્મચારીઓને હાલમાં ફિક્સ વેતન ચૂકવાય. તો મિત્રો, 26,000 રૂપિયા પ્રતિ માસ પ્રમાણે કાર્યકર બહેનોને લઘુત્તમ વેતન રૂપિયા 26,000 પ્રતિ માસ અને વર્ગ 4 પ્રમાણે કામ કરતા હોય એમને ફિક્સ વેતન 2100 ચૂકવાય છે. પરંતુ મિત્રો, તેડાગર બહેનોનો જે 2100 રૂપિયા, પરંતુ મિત્રો તેડાગર બહેનોને રૂપિયા 14,500 જે રૂપિયાની વેતન કરવાની વાત કરી હતી તેને લઈને કંઈક નવો ચુકાદો આવશે એવી આશા રાખવામાં આવી છે. તો મિત્રો, એમાં જે માનદ વેતન જે ચૂકવાય છે તેમાં 60% હિસ્સો કેન્દ્ર સરકારનો અને 40% હિસ્સો રાજ્ય સરકારનો છે. એટલે કે રાજ્ય સરકારના કર્મચારીઓ જાહેર કરવા માટે આ કેન્દ્ર સરકારની જે યોજના છે તે બંને સાથે મળીને એમાં કંઈક ચોક્કસ નિર્ણય લાવશે તેવું ગુજરાતના હાઈકોર્ટે બાહેધરી આપી હતી. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.